તો આ તરફ વાત કરીએ હવે આપણે કપરાડાની, તો વલસાડ જિલ્લામાં આજે વરસાદનું જોર ધીમું થયું છે અને આથી જંગલ વિસ્તારમાં નદી નાળાઓમાં પાણીનો સપાટી પણ ઓછી થઈ છે. જોકે 3 દિવસ બાદ પાણી ઓછું થતાં જ હવે નુકસાનીનો અંદાજ આવી રહ્યો છે. જિલ્લામાં Kaprada અને ધરમપુર વિસ્તારમાં સતત 3 દિવસ સુધી નદીઓના પાણી લો લેવલ કોઝવે અને નાના પુલ પર ફરી વળ્યા હતા અને હવે પાણી ઉતરતા જ અનેક જગ્યાએ કોઝવે અને નાના પુલ ધોવાયાના બનાવ પણ સામે આવી રહ્યા છે. જણાવી દઈએ કે કપરાડાના દહીખેડા નજીકથી વહેતા વાંકી નદીમાં 3 દિવસ સુધી પૂર જેવી પરિસ્થિતિ રહેતા નદીના પાણી નાના પુલ પર ફરી વળ્યા હતા અને આથી 3 દિવસથી બંને તરફના ગામનો સંપર્ક કપાયો હતો. જો કે પાણી ઉતરતા જ હવે જોખમી દ્રશ્યો સામે આવી રહ્યા છે. વાંકી નદીના ઉપરનો પુલ ધોવાઈ ગયો હોવાથી પુલની વચ્ચે મોટા ખાડા પડી ગયા છે અને આથી વાહન ચાલકોને પુલ પસાર કરવા માટે સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. 3 દિવસ સુધી આ પુલ પરથી વાંકી નદીનો ધસમસતો પ્રવાહ પસાર થયો હતો અને તેના કારણે અવરજવર બંધ હતી, પરંતુ પાણી હવે ઉતર્યા બાદ પુલ ધોવાઈ જતા વાહન વ્યવહારને અસર થઈ રહી છે અને આથી વહેલી તકે તેનું રિપેરિંગ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે.
મેં જયેશ મોહનકર, દહીંખેડ. આ વાંકી નદીનો પુલ 2 દિવસ ભારે વરસાદના કારણે આખું ધોવાઈ ગયું છે. તેના કારણે ફોર વ્હીલર અને અન્ય કોઈ પણ જાતની ગાડી અવર જવર થતી નથી. સ્કૂલના બાળકો તથા કોઈ પણ પ્રકારની ફોર વ્હીલર ગાડી જતી નથી. આ પીપરોની મુખ્ય રસ્તો દાદરા નગર હવેલીને જોડતો રસ્તો છે, માટે તાત્કાલિક તંત્રને નિવેદન કે આ પુલ રિપેર કરી આપે એવી તંત્રને.
સમાચારોમાં હવે.